એકમ સાત મારા ઘરના સભ્યો. આ એકમનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન અહીં સમજાવવામાં આવ્યું છે. તો અહીં મિત્રો, આપણે એક પછી એક સમજતા જશું. સૌ પ્રથમ આપણે અહીં સંબંધને શું કહેવાય તે વિદ્યાર્થી મિત્રો લખીશું. પપ્પાના ભાઈ કાકા, મમ્મીના ભાઈ મામા, પપ્પાના બહેન ભોઈ, પપ્પાના પપ્પા દાદા, મમ્મીના બહેન માસી, મમ્મીના મમ્મી નાની, પપ્પાના મમ્મી બા, મમ્મીનો દીકરો ભાઈ, મમ્મીના પપ્પા નાના, પપ્પાની દીકરી બહેન એ સંબંધ થાય છે. ત્યારબાદ કપ શબ્દ ત્રણ વાર લખવાનો છે, તો અહીં તમે લખી લેશો. અહીં આ મુજબ તમે પાઠ્યપુસ્તકની અંદર લખતા જશો. ત્યારબાદ સાચો શબ્દ લખવાનો છે. તમારા મિત્રનું નામ લખો. મારા મિત્રનું નામ હેત છે. સરખા શબ્દો જોડી જેટલી વાર આવે છે તેટલી વાર વાંચો અને જે શબ્દ ન જોડાય તેના પર ચોકડી કરો. આવી રીતે ગાજર સાથે ગાજર, વાનર સાથે વાનર, અવાજ સાથે અવાજ એવી રીતે જોડશો. માત્રને મૂળાક્ષર સાથે જોડી શબ્દ બનાવો અને લખો. ગૌતમ, ભૌતિક, મૌલિક, કૌરવ, લૌકિક, સૌરભ, યોગ, ભોજન, મોરબી, ફોરમ, કોયલ અને ધોકો લખવાનું છે. ત્યારબાદ અહીં મોટો થઈને નીરજ શું બને છે ઓળખો અને લખો. સાથે વાક્યો સાથે વાંચો અને કોને લાગુ પડે છે લીટી દોરો. ભ અને ય નીચે નીચે લીટી દોર કરો અને ધ અને પ વચ્ચે ગોળ કરો. તો આવી રીતે ગોળ કરી લેશો. શબ્દો લખો. અહીં શબ્દો લખી દીધેલ છે. તો આવી તમે રીતે તમે નવા શબ્દો પણ બનાવી શકો છો. નાયક, ચાલક, પારસ, સાગર, નૈના, સાપ, સાવન, વાર, મહાન, હાજર, જહાજ. આવી રીતે શબ્દો તમે તમારી રીતે બનાવી અને આ કોષ્ટકની અંદર લખી શકો છો. ખૂબ સુંદર અક્ષરે પૂરશો.
અક્ષરો આવડા આવડા થઈ ગયા છે, તો સાચા ક્રમમાં ગોઠવવા છે, તો કેમ ગોઠવવા ચાલો આપણે શીખીએ. તો પહેલાં કાચબો, બીજું છે તોફાન, ત્રીજું છે ઓશીકું, ચાર નંબરમાં ગરોળી, પાંચ નંબરમાં વાંદરો, છ નંબરમાં માછલી, સાત નંબરમાં બિલાડી અને આઠ નંબરમાં કૂતરું. આવી રીતે જોડશો. સફરજન અને ભજીયા. ચિત્ર ઓળખો અને શબ્દ લખો. પહેલું છે ફિરકી, બે નંબરમાં ભીંડા, ત્રણ નંબરમાં સફરજન, ચાર નંબર ગુલાબ, ત્યારબાદ ફટાકડા. સરસ મજાનું સીતાફળનું ચિત્ર છે. ખૂબ ગમતો બાળકોને તેવો ભમરડો પણ અહીં આપેલો છે, તો ભમરડો લખશો. ધજા અને ફળો, આવા શબ્દો જોડી લેશો. અહીં શબ્દો લખવાના છે. ગૌરવ શાળાએ જાય છે, ભૌમિક યોગ કરે છે. તો આવી રીતે એક પછી એક ખાનામાં લખતા જશો. છૂટું પાડો, ભાખરી અને શાક અલગ પાડી અહીં લખવાનું છે. ફણસ મોટું ફળ છે. ભરતને ભાખરી ભાવે છે. ત્યારબાદ વાંચો અને લખો. ધજા ફરકે છે, ફોઈબા ફોરમને ફાલુદા આપે છે, ભમરડો ફરે છે, મને કોયલનો ટહુકો ગમે છે, યશોદા કાનાને રમાડે છે. આવી રીતે સરસ રીતે સુંદર અક્ષરે લખીશું. સાચો શબ્દ ફેરીવાળા અહીં લખી આપેલ છે. ફકરામાંથી શબ્દ લખો અને ખાલી જગ્યા પૂરો. ભરતપુર, ફેરીવાળા, શણગાર, આજુબાજુ. ઉલટા શબ્દોને સીધા કરો. લોકો, સામાન, ખાણીપીણીવાળા, બંગડી, બાળકો, ચકરડી. ચાર નંબરની અંદર શબ્દ જોડણી ભૂલ છે, વિદ્યાર્થી મિત્રો સુધારી લેશો. સામાન શબ્દ આવશે, સમાન નહીં. ફકરામાં ગણો અને લખો. બે અક્ષરવાળા ચૌદ શબ્દો છે, ત્રણ અક્ષરવાળા અગિયાર શબ્દો છે, ચાર અક્ષરવાળા છ શબ્દો છે. સાંભળી અને લખો. ભજન, યાત્રા, ધનુષ, ચાર ફટાકડા, પાંચ ઓજાર, છ ઔષધ. વાક્ય એક, ભરત ભજન કરે છે. બે, યતીન યાત્રા કરવા જાય છે. આકાશમાં સફેદ વાદળ છે. ફૂલ પર પતંગિયું બેઠું છે. ગૌતમ ઔષધ લાવ્યો.
લોકો અને બાળકો, આવી રીતે છૂટું વાક્ય પડશે. આવું જ યોગ્ય શબ્દ સામે સાચું કરો. મધમાખી પાયલટ, ભમરડો હળદર, તીતીઘોડો અજગર, દરવાજો સરોવર, તાપણું. ત્યારબાદ સાચું શું છે? તો અજગર એ સાચો શબ્દ છે. સૌથી છેલ્લું છે ઢ અને ઠ. વિદ્યાર્થી મિત્રો, વીડિયો તમને મદદરૂપ થયો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ફરી મળીશું આગળના વિડીયોની અંદર. Thank you, ખૂબ ખૂબ આભાર.